નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય 1.1, પ્રશ્ન પહેલો, નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો, આવો પ્રશ્ન છે. તો જો આવી રીતે પ્રશ્ન પૂછે, અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો, તો તમે બે રીત છે, અવયવ વૃક્ષ અને આપણે જે સાદી આપણે જે સીડી બનાવતા એ. સાદી તમે રીત કરો કે અવયવ વૃક્ષ બનાવો, બે એક જ જેવી છે, બરોબર? એમાં કંઈ બહુ કંઈ ઝાઝો ફેર છે નહીં. આ આપણે સાદી સીડી બનાવીએ છીએ. અવિભાજ્ય અવયવ આ બાજુ આવે, અવિભાજ્ય સંખ્યા બે આરે ભાગ કરવાનો, બે આરે પૂરું થઈ જાય, પછી ત્રણ આરે, ત્રણ આરે પૂરું થઈ જાય, પછી પાંચ આરે, પાંચે નો હાલે તો સાતે, સાતે નો હાલે તો 11. આ રીતે અવિભાજ્ય સંખ્યા વડે ભાગ કરવાનો. અવયવ વૃક્ષ કઈ રીતે હોય? તો કે અવયવ વૃક્ષમાં શરૂઆત કરવાની, આપણે સંખ્યા લખવાની, એની નીચે આ રીતે બે ભાગ પડતા આવી લખ્યા જવાના. જે વસ્તુ અહીં કરી છે એવી જ અહીંયા કરવાની છે. પછી આના શું ભાગ પડે? તો કે 2 35, 5 અને 7. જે આ ગોલાઈ આવે છે આખી 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7, આ અવયવ પડી ગયા. તો નીચે આવી રીતે લખી નાખવાનું, 140 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7. સરખી ઘાતને ભેગી કરી દેવાની, 2ની 2 ઘાત ગુણ્યા 5 ગુણ્યા 7. આ એક દાખલો પૂરો. આપણે ચોપડીમાં આ રીત કરેલી છે અવયવ વૃક્ષ. અવયવ વૃક્ષની રીત, બરાબર? પછી બીજો દાખલો છે 156. 156ના શું ભાગ પડશે? તો કે બે આરે ભાગ છે, બેકી સંખ્યા છે છેલ્લે, 78 ગુણ્યા 2. પછી 78ના પાછા હજી બે વરાલ છે, 2 ગુણ્યા 39. 39નું થાય 3 ગુણ્યા 13. 13નું કાંઈ ન થાય, છેલ્લે અવિભાજ્ય સંખ્યા આવી જ આવી જોઈએ, 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13. આને કઈ રીતે લખાય? તો કે 156 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13, 2નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 13. આ થઈ ગયો અવયવ. હવે ત્રીજું છે 3825. 3825ના ભાગ કાલ છે, જોઈ લેવાનું, બે આરે તો નહીં ચાલે કારણ કે એકમનો નથી, બેકી સંખ્યા. સરવાળો જોવાનો, 8 ને 2 10 ને 5 15, 16, 17, 18. 18 છે એ 3 વડે વિભાજ્ય થઈ, તો આ સંખ્યા 3 વડે વિભાજ્ય થાય. આપણે ભાગાકાર કરી લેવાનો, 3825 ભાગ્યા 3, 3 એકુ 3, 3 દુ 6, 3 6 18.
3 સત્તા 21 થાય ને? હા, 21 આવશે. 21, 22માંથી 21 જાય તો કેટલા વધે? 1. 3 પંચા 15. છેલ્લે 0 શેષ આવી ગયો, એનો મતલબ 1275 ભાગ પડશે. હવે જોવાનું પાછું હજી ત્રણ આરે હાલશે કે નહીં? 7 ને 5 12, 13, 14 ને 15, હજી ત્રણ આરે હાલશે. તો 3 ચોક 12 એટલે 4 તો આવશે, પછી આવશે 3 દુ 6, હજી એમાંથી 6 આવે એટલે 1 વધે એટલે 3 પંચા 15. હવે હજી જુઓ 4 ને 2 6 ને 5 11, 11નો ભાગ ત્રણ હારે હાલશે નહીં, એટલે હવે આપણે આગળ જઈએ 5 આરે. તો 5 તો હાલશે જ, કારણ કે છેલ્લે 5 છે એકમનો. 5 આરે શું ભાગ હાલશે? તો કે 5 અઠ્ઠા 40, એટલે આટલો આવ્યો, 2 વધ્યા અને 5 ઉપર થઈ એટલે 25 25 25. હવે અહીંયા ભાગ હાલશે 5 આરે પાછો 17 પંચા 85. તો આપણને શું અવયવ મળશે? તો કે 3825ના અવયવ મળશે 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17. આની અંદર શું થાય? 3નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 17. આ થઈ ગયું, બરોબર. હવે આગળ આપણે રકમ જોઈએ 5005. 5005, આનો શું અવયવ પડશે? 5 આરે હાલશે, 5 એકુ 5, 2 મીંડા એમનો 1. 1001નો ભાગાકાર આપણે કોની હારે કરશું? 3 આરે નહીં હાલે, 5 આરે નહીં હાલે, 7 આરે. તો 7 આરે ભાગ અકવીએ એટલે શું થાય? કે એનો તમે 7 આરે ભાગ અકવશો એટલે 143 આવશે. 143નું થાય આપણને ખબર છે 11 ગુણ્યા 13. હવે તો આને કઈ રીતે લખાય? તો કે 5005 બરાબર 5 ગુણ્યા 7 ગુણ્યા 13 ગુણ્યા 11. આમાં કોઈ બે સંખ્યા નથી એટલે કોઈનો વર્ગ નહીં આવે. છેલ્લી પાંચમું 7429. 7429નો શું અવયવ પડશે? પેલા 2 વડે નહીં હાલે, 3 વડે તો કે સરવાળો જોવાનો, 7 ને 4 11, 11 ને 9 20 ને 2 22, 22 નહીં હાલે. પછી ભાગ કરવાનો 7 હારે, બરાબર. 7 પછી 7 નહીં હાલે, ટોટલ ભાગ હાલશે આપણો 17, બરાબર. 17 હારે ભાગ કહું એટલે તમારો જવાબ આવશે 437. જો તમને એવું લાગતું હોય ભાગાકાર ક્યાં કરતા છે, ભાગાકાર અગાઉથી કરેલા જ છે, બરાબર છે. આ ભાગાકાર તમને આવડતો હોવો જોઈએ. આપણે 10મા ધોરણમાં આવી ગયા છે. જો 10મા ધોરણમાં આવી ગયા અને હજી તમને 7429 ભાગ્યા 17 કરતાં ન આવડતું હોય, બરાબર, તો પહેલાં વહેલા ચેપ્ટર શીખતા પહેલાં એ ભાગાકાર શીખવો પડે. પછી ભાગ હાલશે 17 પછી હાલશે 19.
19 ગુણ્યા 23 કરો એટલે 437 થાય. તો આપણે 7429 અવયવ શું પડે? 17 ગુણ્યા 19 ગુણ્યા 23. ચાલો, નેક્સ્ટ પ્રશ્ન છે પ્રશ્ન બીજો. લસા અને ગુસા તમને સંખ્યા આપી છે એનો ગૂંથવાનો અને વધારામાં શું કરવાનું? તો કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને સંખ્યાનો ગુણાકાર થાય એવું દર્શાવવાનું છે આપણે. તો પહેલો પ્રશ્ન છે 26 અને 91. તો 26ના તમને શું મળશે? તો કે 26 અને 91, આના અવયવ શું પડે? તો કે 2 ગુણ્યા 13, આના 7 ગુણ્યા 13. અહીં 2ની એક ઘાત લખાય, 13ની એક ઘાત લખાય, 7ની એક ઘાત લખાય, 13ની એક ઘાત લખાય. તો ગુસા ગુસા અ 26 91 શું થાય? તો કે સામાન્ય અવયવ નાની ઘાત. આનો મતલબ શું થાય? તો કે સરખું હોય ને એમાંથી નાનું હોય એ લેવાનું, સરખામાં નાની ઘાત લેવાની. તો સરખામાં નાની ઘાત એટલે શું છે? તો કે 13ની એક ઘાત, 13ની એક ઘાત છે. તો આપણો જવાબ શું આવશે? 13ની એક ઘાત, એટલે કે 13 જવાબ આવશે. હવે લસા 26 91, આમાં શું લેવાનું? તો કે બધા જ અવયવ મોટી ઘાત, એટલે કે નાની ઘાત અને મોટી ઘાત બધું લઈ લેવાનું. સરખું હોય એ એકવાર લેવાનું, બાકીનું જે વધે એ બધુંય લઈ લેવાનું. જો આમાં કેમ સરખું છે તો આપણે એકવાર 13 લેવાના, પછી એના સિવાયના 2 અને 7 લેવાના અને પછી લેવાનું 13. 13 હું કામ એક જ વાર લીધો? તો કે બેમાં એક જ, બે સરખું છે તો બે વાર 13 નહીં લેવાનું. સરખું હોય એ એકવાર લેવાનું, બાકીનું જે વધે એ બધું પાછળ જોઈન્ટ કરી દેવાનું. 7 દુ 14 ગુણ્યા 13, જવાબ આવશે 182. હવે ગુસા ગુણ્યા લસા બરાબર બંને સંખ્યાનો ગુણાકાર, આવું આપણે બતાવવાનું છે. તો આપણે લખીએ ગુસા ગુણ્યા લસા બરાબર બંને સંખ્યાનો ગુણાકાર. તો ગુસા કેટલો આવ્યો આપણનો? 13. લસા કેટલો આવ્યો? 182. અને બંને સંખ્યાનો ગુણાકાર એટલે 26 ગુણ્યા 91. 182 ગુણ્યા 13 કરશો એટલે તમારો જવાબ આવશે 2366. અને 26 ગુણ્યા 91 કરશો તેનો જવાબ પણ તમારો 2366 આવશે. આપણે બાજુમાં કરી જોઈએ, 182 ગુણ્યા 13. 2 એકુ 2, 8 એકુ 8, 1 એકુ 1, 3 દુ 6, 8 તેરી 24, 3 એકુ 3 ને 2 5, 6 6 3 2. બરાબર? એવી જ રીતે તમારે 2691નું તમારી રીતે કરી નાખવાનું. રેડી? ચાલો, બીજો દાખલો આપણે જોઈએ. બીજા દાખલામાં શું છે? તો કે 510 અને 92. તો 510ના અવયવ પાડી નાખવાના આપણે સીડીની મદદથી અથવા અવયવ વૃક્ષથી. 510ના અવયવ શું પડશે? તો કે 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17 અને 92 2 ગુણ્યા 2 ગુણ્યા 23. બરાબર? આપણે આનું ખાલી 2ની 2 ઘાત ગુણ્યા 23 થાય, આનું કંઈ થાય નહીં. ચાલો, ગુસા કેટલો મળશે? સરખું હોય એકવાર લેવાનું, એના સિવાયનું કંઈ લેવાનું નહીં. સરખું શું છે? તો કે 2. તો આપણો ગુસા કેટલો થાય? 2. લસા કેટલો થાય? અહીં કૌંસમાં લખવાનું તો આપણે ઉપલામાં રહી ગયું છે, કંઈ વાંધો નહીં. 510 92 લસા થાય. જો સરખું શું છે? 2ની 2 ઘાત છે, તો 2ની 2 ઘાત લખી, મોટી ઘાત લખવાની. સરખા હોય એમાં મોટી ઘાત, એના સિવાયનું વૈધું એ બધું લખવાનું. ચાલો, વૈધું શું છે? આ બેમાં જોવાનું, આ બેમાં આ 2ની 2 ઘાત લખાઈ ગઈ. વહાં કોણ કીધું? 3 5 17 23. તો બધું પાછળ લખી નાખવાનું, 3 5 17 અને 23. આ 2ની 2 ઘાત હતી, અહીંયા 2ની 1 ઘાત હતી. તો આપણે જોયું એમાં શું લખવાનું? તો કે બધા જ અવયવ લેવાના, પણ કેવા? મોટી ઘાત હોય લેવાનું. તો મોટી ઘાત કોણ છે? 2ની 1 ઘાત મોટી નો કે 2ની 2 ઘાત મોટી કહેવાય. તો 2ની 1 ઘાત ને 2ની 2 ઘાતમાં 2ની 2 ઘાત લીધી આપણે, એના સિવાયનું બધું એક એક છે, એ બધું પાછળ જોઈન્ટ કરી દેવાનું. આનો ગુણાકાર કરશો તમે એટલે તમારો જવાબ આવે 23,460. તો લસા મેળો 23,460 અને ગુસા મેળો આપણને 2. હવે આપણે બતાવવાનું છે ગુસા ગુણ્યા લસા બરાબર બંને સંખ્યાનો ગુણાકાર. ચાલો, ગુસા કેટલો મળ્યો? 2. લસા મળ્યો 23,460. બંને સંખ્યાનો ગુણાકાર એટલે 510 ગુણ્યા 92. 23,460 ગુણ્યા 2 કરશો એટલે 46,920 આવશે. અને 510 ગુણ્યા 92 કરશો તો 46,920 જ આવશે. બરાબર? હવે ત્રીજો દાખલો, આ એક તમારે તમારી રીતે કરવાનો છે, 336 અને 54. બરાબર?
અને ગુસાઅ તમને મળશે, ગુણાકાર તમારી રીતે કરી નાખવાનો. ગુસાઅ તમને કેટલો મળશે? તો કે 6 મળશે અને લસાઅ તમને મળશે 3024. સીધો આવી રીતે જવાબ લખવાનો નથી, આપણે ગુસાઅ અલગથી ગોતી લેવાનો, અવયવ પાડી લેવાના સીડીની મદદથી, એટલે જે અવયવ પડતા હોય એ લખી નાખવાના. એમાંથી અને 54માંથી બેમાંથી સરખું શું છે એ આપણા ગુસાઅ થાય એક જ. લસા એટલે સરખું હોય એમાં મોટી ઘાત જોવાની કઈ છે અને એની પાછળ જે વધારાના જે બધા આવે છે બધા લખી નાખવાના પાછળ, એનો કરી નાખવાનો ગુણાકાર. અને કાંઈ ન આવડે તો આપણે જે ગયા લેક્ચરમાં જ આપણે શીખાતા લસા અને ગુસા ગોતતા, બરાબર? લસા અને ગુસા કઈ રીતે મેળવવા એ આપણે ગયા વિડીયોમાં આપણે જોયું હતું. એ રીતથી કરો તો પણ કોઈ વાંધો નથી, બરાબર? પછી આગળ આવે છે હજી આપણે પ્રશ્ન નંબર 3 આવશે. પ્રશ્ન નંબર 3 એવો છે કે ભાઈ એની અંદર ખાલી આપણે અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસા શોધવાનો છે. તો એની અંદર આપણે ત્રણ ત્રણ સંખ્યા આપી છે, 12, 15 અને 21. અવિભાજ્ય અવયવની રીત એટલે આપણે અવયવ પાડવાના, અવિભાજ્ય અવયવ પાડવાના 12, 15 ને 21ને. કઈ રીતે પાડવાના? તો કે 12ના અવયવ શું થાય? 2 2 4 તેરી 12, 3 પંચા 15, 3 સત્તા 21. પડી ગયા અવયવ. હવે તો કે હવે ગોતવાનો ગુસા. ગુસા અ 12, 15, 21. ગુસા કેટલો થાય? ત્રણે ત્રણમાં સરખું હોય એ લેવાનું એકવાર, એના સિવાયનું કંઈ લેવાનું નહીં. ત્રણે ત્રણમાં ત્રણ સરખા છે, 3 3 3. લસા 12, 15, 21. લસામાં તો કે સરખું હોય એ એકવાર, બાકીનું બધું એમનું લઈ લેવાનું. તો બેની બે ઘાત, ત્રણ સરખા છે એટલે 3, 5 અને 7. જોઈ લો, રેડી? તો આનો જવાબ આવશે 420. બીજો દાખલો છે, શું છે? તો કે 17, 23 અને 29. જો આ ત્રણે ત્રણ છે ને એનો ગુસા તમને 1 મળશે. શું કામ 1 મળશે? તો કે ત્રણે ત્રણ જો પરસ્પર અવિભાજ્ય સંખ્યા છે. પરસ્પર અવિભાજ્ય એટલે કે ભાઈ કોઈ પણ સંખ્યાના અવયવ પાડીએ, આના અવયવ પાડવા, આના અવયવ પાડવા, આના અવયવ પાડવા, એક પણ અવયવ તમને સરખો નહીં મળે, તેનો ગુસા કેટલો થાય? 1. અને લસા શું થાય? તો કે ત્રણેયનો ગુણાકાર. 17 ગુણ્યા 23 ગુણ્યા 29, જવાબ આવશે 11,339. બરાબર? તો આના ઉપરથી આપણને ખબર પડે કે ભાઈ ગુસાની અંદર પરસ્પર અવિભાજ્ય સંખ્યા હોય તો એનો કંઈ ગણતરી કરવાની જ નહીં, સીધો જવાબ લખી નાખવાનો.
એક. હવે નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન. પરસ્પર અવિભાજ્ય સંખ્યાની અંદર આપણે જોઈએ તો વિભાજ્ય સંખ્યા પણ ઘણીવાર આવતી હોય. કોઈ એક સંખ્યા વિભાજ્ય હોય, એના ઉપરથી એવું ન કહેવાય કે ભાઈ આ વિભાજ્ય સંખ્યાઓ છે. પરસ્પર અવિભાજ્ય સંખ્યા એટલે અંદરો અંદર જે તો કોઈ પણ ત્રણ સંખ્યા આપી હોય, ત્રણ સંખ્યાઓ અંદરો અંદર ભાગાકાર થઈ શકતો ન હોય, એને આપણે પરસ્પર અવિભાજ્ય સંખ્યા કહીએ છીએ. નેક્સ્ટ રકમ છે 8, 9 અને 25. જોઈએ, 8 છે એ વિભાજ્ય છે, 9 છે એ વિભાજ્ય છે, 25 છે એ વિભાજ્ય, પણ અંદરો અંદર આ સંખ્યાઓ અવિભાજ્ય છે, તો આને કહેવાય પરસ્પર અવિભાજ્ય સંખ્યા. 8નો તમે અવયવ પાડો તો 2 દુ 4 દુ 8 થાય, 3નું થાય, સોરી 9નું થાય 3 ગુણ્યા 3, 5નું થાય 5 ગુણ્યા 5, સોરી 25, 25નું થાય 5 ગુણ્યા 5. રેડી? તો આની 2ની 3 ઘાત થાય, એની 3ની 2 ઘાત થાય, 5ની 2 ઘાત થાય. આનો ગુસા તમને કેટલો મળશે? ગુસા બરાબર 1, કંઈ સરખું જ નથી. અને લસા એટલે ત્રણેયનો ગુણાકાર 8 ગુણ્યા 9 ગુણ્યા 25 બરાબર આવશે 1800. રેડી મિત્રો? તો આજના લેક્ચરમાં આપણે આટલું જ રાખીએ છીએ. વધુ આગળ દાખલાઓ છે જે પ્રશ્ન 4, પ્રશ્ન 5, પ્રશ્ન 6 એ આપણે આગળના વિડીયોમાં જોશું.